હતું અને આજ તો એકલા જ જવાનું હોય, કેમ કે સર તો આવવાના નહોતા. તો ગાઈસ, આપણે કોલેજનું પેપર આપીને આવી ગયા છીએ અને હવે જવાનું છે બજારમાં. આજ તો એકલા જ જવાનું છે, કેમ કે હસબન્ડ તો આવ્યા નહોતા.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશો ને મજામાં જ રહો. તો આજે તો જો આપણે સવાર સવારમાં દુકાને આવી ગયા હતા. આજે એક્ઝામનો દિવસ છઠ્ઠો હતો, પણ આજે આપણે કંઈ જવાનું કંઈ નક્કી છે નહીં, એટલે દુકાને આવી ગયા છીએ. કેમ કે આપણા પપ્પાજીની હે ને થોડા બહાર ગામ ગયા છે એટલા માટે તો આપણે દુકાને રહેવું પડશે, એટલા માટે આપણે એક્ઝામ દેવા આજે જવાનું થતું નથી. બાકી આજે આપણે એક્ઝામ દેવા જવાનું થતું નહીં, કેમ કે education is not important but money is very important. એટલે ધંધો પહેલાં, ભણવાનું પછી, બસ એ જ નિયમ છે આપણો, ભણવાનું પછી પહેલાં ધંધો. તો જો દુકાને આપણે રહેવાનું હોય. હવે કેટલા વાગ્યા હે જો, શાયદ ખબર નહીં કેટલા વાગે, તમે જોઈ લેજો એટલા વાગ્યા છે. અને આપણે રહેવાનું હશે મિનિમમ બે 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 અઢી વાગ્યા સુધી, કોણ ત્યાં સુધી રહેવાનું હશે. અને પછી પપ્પાજીની આવે પછી મેળાવે તો સમય જવાનું હોય. હમ તો દુકાને હી હાલ તો મેડમજીને કહીએ ચાલો વ્લોગ બનાવે તો તમને બતાવીએ. તમને બધાને ફેક લાગતું હશે ને તો હું તમને બતાવી જો બતાવી દઉં કે આજે કઈ તારીખ છે. જો આજે જો એક તારીખ અને બારમો મહિનો, પહેલી તારીખ જો, એટલે બારમો મહિનો સ્ટાર્ટિંગ થઈ ગયો છે. એટલે અને આજે સોમવારે અમારી એક્ઝામ પૂરી થાય છે મંગળવારે, એટલે કે કાલે. આજે છઠ્ઠું પેપર છે ને કાલે લાસ્ટ છે, પણ આજે આપણે જવાનું થતું નથી ગાઈસ. યુનિવર્સિટી હોય તો ભાઈ ગમે સિટી હોય, એક બેન સાડા ત્રણ. તો ચાલો હવે મેડમજીને કહીએ બ્લોગ બનાવે તો. તો પછી જો આપણે દુકાને હતા ને બે વાગ્યા છે, આપણે જમવા પણ નહીં ગયા, કેમ કે આપણે જમીને જ આવ્યા હતા એટલા માટે. તો પછી જો ગાઈસ કેટલા છ વાગ્યા છે ને આપણે હવે પહોંચ્યા છે ઘરે. હવે આપણી ડ્યુટી ખતમ થઈ ગઈ છે અને આપણે આવી ગયા છે ઘરે. તો આજ તો બહુ કંઈ એટલો બધો બ્લોગ બનાવ્યો નહીં. આપણે આજે કોલેજ નહોતા ગયા, છઠ્ઠું પેપર હતું, પણ મેડમજી કોલેજ ગયા હતા તો એમનો વ્લોગ બનાવ્યો હોય તો ચાલો એમનો એ વ્લોગ બતાવીએ તમને કે મેડમજી ગયા હતા કે નહીં, પૂછી લઈએ પહેલાં. અને ગયા હોય અને વ્લોગ બનાવ્યો હોય તો આમાં એડ કરી દઈશું, જોવાનું રાખજો. તો મેડમજીએ વ્લોગ બનાવ્યો છે અને એ એકલા કોલેજ ગયા હતા તો વ્લોગ બનાવ્યો છે, તો એ વ્લોગ જુઓ, કન્ટિન્યુ કરો.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને આજે તો આપણે સવાર સવારમાં તૈયાર થઈ ગઈ છે, કેમ કે કોલેજ જવાનું હતું અને આજ તો એકલા જ જવાનું હોય, કેમ કે સર તો આવવાના નહોતા. તો એટલે ચલો જઈએ. તો જુઓ, તૈયાર થઈ ગયા છીએ અને આજે તો કોલેજનો છઠ્ઠો દિવસ છે. આપણે પહેલાં પણ બ્લોગમાં કીધું હતું કે આજથી આપણે એક્ઝામ સ્ટાર્ટ થઈ ગઈ છે અને આપણે ડેલી બ્લોગ બનાવશું સાત દિવસ કન્ટિન્યુ, મતલબ જોવાનું ભૂલતા નહીં. પહેલાં બ્લોગમાં આવી ગયું જ હશે અને તમે જોયું જ હશે, અને જેને પણ ના જોયું હોય તે જોઈ લેજો. તો ચલો હવે આપણે કોલેજ જઈએ. તો ગાઈસ, આપણે કોલેજનું પેપર આવી ગયા છે અને આજ તો જવાનું હોય એકલા, કેમ કે સર આવ્યા નહોતા. તો ચલો. તો ગાઈસ, આપણે કોલેજનું પેપર આપીને આવી ગયા છીએ અને હવે જવાનું હોય બજારમાં. આજ તો એકલા જ જવાનું હોય, કેમ કે હસબન્ડ તો આવ્યા નહોતા. તો ચલો જઈએ. તો ગાઈસ, હવે આપણે કોલેજથી પકોડી ખાવા આવી ગયા હતા અને આજ તો એકલા જ આવ્યા છીએ, તો ચલો પકોડી ખાઈ લઈએ. તો ગાઈસ, આપણે કોલેજથી ઘરે પહોંચવા આવી ગયા હતા અને આજ તો એકલા જ આવ્યા હતા, કેમ કે હસબન્ડજી તો આવ્યા નહોતા, મતલબ કે પેપર આપવા જ નહીં આવ્યા. હવે શું થશે? એટી તો આવશે જ, જોઈએ જોઈએ છીએ કાલે આવે છે કે નહીં આવતા. તો ગાઈસ, કોલેજથી ઘરે પહોંચી ગયા હતા અને હવે ભૂખ લાગી હતી જબ્બર, એટલે હવે ચલો ખાઈ લઈએ. બાજરીનો રોટલો અને મેથીનું શાક બનાવ્યું છે. તો ગાઈસ, ખાઈ લીધું હતું અને હવે વાગી તો વાગ્યા હતા સાડા ત્રણ અને અમે કે ચા મૂકો, તો હવે ચલો ચા મૂકીએ. તો હવે ચા બની ગયો છે અને બધા ખેતરમાં કામ કરે છે, એટલે તોકન આપવા તોકન આપવા જવાનો હતો, એટલે તો જ ખેતરમાં ચા આપવા જવાનો છે. તો ચલો હવે જઈએ આપવા. તો ગાઈસ, હવે આપણે ફાઇનલી ખેતરમાં ચા આપવા આવી ગયા છીએ. આ હે અમારું ખેતર, આ હે ચણા અને આમાં ઘઉં આયા હે. જુઓ તમે, આ બોળ્યું હે આટલા સુધી.
તો ગાઈસ, ચા પીને આપણે આવી ગયા હતા અને હવે જવાનું છે કપડાં ધોવા માટે. તો ચલો, કપડાં ધોઈને પછી આવીને મળીએ. તો ગાઈસ, હવે કપડાં ધોઈને નહીં આવી ગયા છીએ અને આ સાઈડ હવે કોઈ આકાશમાં સનરાઈઝ થતો નહીં, આજ તો વાદળ છે એના માટે. જો આ હે અમારું ખેતર, આ મકાઈ અને ઘઉં વાયા હે, આમાં ચણા વાયા હે. તો હવે કપડાં ધોઈ લીધા હે અને હવે લાગી જઈએ ફરીથી આપણા કામમાં. ચલો.
તો ચલો ગાઈસ, આજના બ્લોગ માટે આટલું જ. આજ તો બહુ બ્લોગ બનાવ્યો નહીં, કેમ કે આજે આપણે કોલેજ ગયા નહોતા એટલા માટે. તો કાલે આવશે જોરદાર બ્લોગ, તો જોવાનું રાખજો. અને ચલો મળીએ કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.